હવે બીજી એક વસ્તુ સમજી લ્યો કે ધારો કે તમને હાર્ટની તકલીફ છે, તમને એટેક આવી ગયો છે, બાયપાસ કરાવ્યું છે કે એન્જિયોપ્લાસ્ટી કરાવી છે, તો તમારું કોલેસ્ટ્રોલ કે એલડીએલ કે લિપિડ પ્રોફાઇલનો રિપોર્ટ જે હોય, તમારે જીવો ત્યાં સુધી સ્ટેટિન કે કોલેસ્ટ્રોલની દવા લેવાની છે, લેવાની છે ને લેવાની છે. આને શું કહેવાય? Secondary prevention. Secondary prevention એટલે કે ફરીથી તમને હુમલો ન આવે, તમને ફરીથી બ્લોક ન થઈ જાય, ફરીથી હાર્ટની તકલીફ ન થાય. એકવાર તમને થઈ ગયેલું છે એટલે તમારે ચાન્સ વધારે બીજા કરતાં, એટલે તમારે જીવો ત્યાં સુધી કોલેસ્ટ્રોલની દવા ચાલુ રાખવાની, રાખવાની ને રાખવાની. પણ જે લોકોને કાંઈ નથી, જે લોકોનું વજન બરાબર છે, જે લોકો નિયમિત કસરત કરે છે, બીપી નથી, ડાયાબિટીસ નથી, બીડી સિગરેટ પીતા નથી, ફેમિલી હિસ્ટ્રી નથી, એને તમારે કોલેસ્ટ્રોલની દવા શું કામ દેવી જોઈએ? એની એને તમે લિપિડ પ્રોફાઇલના રિપોર્ટ શું કામ કરાવો છો? ધારો કે લિપિડ પ્રોફાઇલનો રિપોર્ટ એનો વધારે આવ્યો તો એને લાઇફસ્ટાઇલ મોડિફિકેશનનો કહો, ભાઈ કસરત કરો, ખાવા પીવામાં ધ્યાન રાખો, ચરબીવાળું ઓછું કરો, ચાલવા જાઓ, ટેન્શન ઓછું રાખો. એને એને તમે દવા આપો છો કોલેસ્ટ્રોલની રિપોર્ટ પ્રમાણે, રિપોર્ટની દવા કરો છો, દર્દીની દવા નથી કરતા. તો એને પ્રાઇમરી પ્રિવેન્શન માટે તમે દવા આપો છો કે ભાઈ આ ભાઈને કે બેનને એટેક ન આવે એટલા માટે એને કોલેસ્ટ્રોલની દવા લેવી જોઈએ કે એનો એલડીએલનો રિપોર્ટ કે લિપિડ પ્રોફાઇલનો રિપોર્ટ નોર્મલ નથી એટલે. પણ એ દવા લેશે એટલે એને એટેક નહીં આવે? એ નોર્મલ રાખશે કોલેસ્ટ્રોલને કે એલડીએલને તો એટેક નહીં આવે? એવું નથી, મારા જાણમાં એવું નથી. હું પ્રાઇમરી પ્રિવેન્શનમાં બહુ માનતો નથી. તમને કાંઈ તકલીફ ન હોય ને છતાં તમારો રિપોર્ટ જો ખરાબ હોય તો ખોરાકથી, કસરતથી ટ્રાય કરો નોર્મલ કરવાની. દવાની જરૂર ન હોય તો અવોઇડ કરો. પણ તમને હાર્ટની તકલીફ છે, બીપી છે, ડાયાબિટીસ છે, ઓબેસ છો, સ્મોકિંગ કરો છો, તો તો તમારે જે રિપોર્ટ હોય દવા લેવાની, લેવાની ને લેવાની. પછી તમને સાઈડ ઇફેક્ટ આવે તો લેવાની, ન આવે તો લેવાની. અને મારા ઘણા બધા દર્દીઓ છે એ હંમેશા કોલેસ્ટ્રોલની ને લોહી પાતળું રાખવાની દવા રેગ્યુલર લેતા હોય છે અને હું કોઈના લિપિડ પ્રોફાઇલના રિપોર્ટ કરાવતો નથી. એ મને ઘણીવાર પૂછે કે સાહેબ લિપિડ પ્રોફાઇલ કરાવીએ તો? હું કહું તારે કરાવીને શું કરવું છે? તારે દવા બંધ કરવી છે? તું દવા તો લેસ.
પછી તારે દવામાં કંઈક વધઘટ કરવાની તો કંઈ છે જરૂર નહીં, તારો તું રેગ્યુલર દવા બધી ચાલુ છે, તને કંઈ તકલીફ નથી, તારો કાર્ડિયોગ્રામ સારો છે, પછી લિપિડ પ્રોફાઇલ કરાવીને શું કરવાનું? એટલે જરૂર હોય, ઇન્ડિકેશન હોય તો આપણે લિપિડ પ્રોફાઇલના રિપોર્ટ કરાવીએ એમ. બાકી તમે કમર દુખતી હોય ને હાડકાના ડૉક્ટર પાસે જાઓ ને એમઆરઆઈ કરાવે ને સાથે સાથે લિપિડ પ્રોફાઇલનો રિપોર્ટ એ કરાવે, અથવા તમારું ઓપરેશન કરવાનું છે તમે પ્રી ઓપરેટિવ રિપોર્ટ કરાવો છો સાથે સાથે લિપિડ પ્રોફાઇલના રિપોર્ટ કરાવો છો, અથવા તો તમે જનરલ ચેકઅપ માટે જાઓ છો અને લેબોરેટરીવાળા કહે છે કે આ તમે આ પ્રમાણે આ કરાવી લ્યો અને પછી તમે રિપોર્ટ લઈને આવો છો કે સાહેબ જુઓ ને, મારું લિપિડ પ્રોફાઇલ જુઓ, મારું વિટામિન ડી જુઓ અને બી ટ્વેલ્વ જુઓ ને આ જુઓ ને થાઇરોઇડ જુઓ ને પેલું જુઓ ને. એટલે હું એને પૂછું છું કે ભાઈ, તને તકલીફ શું છે? તો કે કાંઈ તકલીફ નથી, આ તો જનરલ ચેકઅપ માટે. બહુ સારી વાત છે, ચેકઅપ કરાવતા રહ્યો. Thank you, thank you very much.